નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8, વિષય ગુજરાતી, જેમાં પાઠ 14 સાકરનો શોધનારો વિશે અભ્યાસ કરીશું. આ પાઠમાં આપણે ત્રણ ભાગ આપવામાં આવેલા છે. તો સૌપ્રથમ આપણે ભાગ 1 સમજશું. ભાગ 1ની સમજૂતી મેળવતા પહેલાં આપણે આ પાઠના લેખકનો પરિચય મેળવીએ. પાઠ 14 સાકરનો શોધનારો, જેમના લેખક છે યશવંત પંડ્યા. જન્મ 1905, અવસાન 1955. યશવંત સવાઈલાલ પંડ્યા ભાવનગરના વતની હતા. તેઓ અભ્યાસકાળ દરમિયાન નાટ્ય લેખક તરીકે જાણીતા થયા હતા. પડદા પાછળ જેવા લાંબા નાટકો લખ્યા છે. બાળ નાટકો તેમનો નાટ્ય સંગ્રહ છે. એકાંકી નાટક એટલે કે એક અંકવાળું નાટક. આપણી ભાષામાં એકાંકી નાટકનો પ્રારંભ બટુભાઈ ઉમરવાડિયાએ કર્યો હતો. એ પછી યશવંત પંડ્યાએ નવીન વિષયો અને ચમકદાર સંવાદોવાળા એકાંકી નાટકો આપીને આકર્ષણ જમાવ્યું હતું. લાંબુ નાટક એ ટૂંકી વાર્તાની જેમ જીવનના કોઈ એક બિંદુને સ્પર્શીને એના પર વેધક પ્રકાશ પાડે છે. ત્રણ દૃશ્યોમાં વહેંચાયેલા આ એકાંકીમાં લેખકે બાળકનો ક્યારે વિકાસ થાય છે અને ક્યારે કુંઠિત થાય છે, એટલે કે ક્યારે બાળકનો વિકાસ થાય છે અને ક્યારે વિકાસ રૂંધાઈ જાય છે તે બતાવ્યું છે. અંજનના પ્રયોગો પાછળનું માનસ ન સમજી શકનાર પિતા નિખિલ રાયનું કડક વર્તન, માતાનો બાળક તરફનો સ્નેહભાવ, ભાઈ બહેનનો નિર્મળ અને નિખાલસ પ્રેમ અને કાકાની બાલમાનસની સમજણ, આ બધાને લેખકે અહીં સુંદર રીતે ઉઠાવ આપ્યો છે. તો ચાલો આપણે પાઠની શરૂઆત કરીએ. અહીં પાત્રોના નામ આપેલા છે અને સામે એમની ઉંમર બતાવેલી છે. તો જેમાં અંજન અને કિન્નરી બંને ભાઈ બહેન છે, જેમાં અંજન 12 વર્ષનો અને કિન્નરી 10 વર્ષની છે. નિખિલ રાય તે આ બંને ભાઈ બહેનના પિતા છે, જેમની ઉંમર 35 વર્ષની છે. સુરેન્દ્રનાથ જે દાક્તર છે, 30 વર્ષ. ભાસ્કર રાય નિખિલ રાયના મિત્ર, 34 વર્ષ. અંજનનો અભ્યાસખંડ જોવા જેવો છે. ખુરશીમાં જાજમ ઉપર જોડા સાથે જ્યાં ને ત્યાં ચોપડીઓ ને નોટબુકો રખડતી પડી છે. એટલે કે અંજનનો અભ્યાસખંડ છે એમાં ખુરશી છે, જાજમ એટલે કે જે પાથરણું છે એ, અને જ્યાં ત્યાં ચોપડીઓ અને સાથે જોડા પણ પડેલા છે. ટેબલ ઉપર મોજા છે. મેલા અને ધોયેલા કપડાં પણ એક જ ઢગલામાં દેખાય છે, એટલે કે એના ધોયેલા અને મેલા કપડાં બંને એક જ ઢગલામાં પડેલા દેખાય છે. એક બે કિત્તા, બે ત્રણ પેન્સિલ, રબર વગેરે છૂટા છવાયા રખડે છે. કિત્તા એટલે કે શાહી વાળી પેન અને બે ત્રણ પેન્સિલો, રબર, આ બધું પણ રખડે છે. અહીં અંજન આવે છે. અંજન: લાલમાં વાદળી રંગ મેળવીએ એટલે જાંબુડો થાય, પીળામાં લાલ મેળવીએ એટલે નારંગી થાય, વાદળીમાં લીલો મેળવીએ એટલે. એટલે કે જેટલું એને યાદ છે એટલું બોલે છે, મનમાં વિચારે છે, પણ પછી વાદળીમાં લીલો મેળવવાથી કયો રંગ થાય એ એને યાદ આવતું નથી. યાદ રાખવાની કોશિશ કરે છે, મહેનત કરે છે, પણ યાદ આવતું નથી. એ સંભાળવાની મહેનત કરે છે, માથું ખંજવાળે છે, પણ કાંઈ ફાવતો નથી, એટલે કે કાંઈ એને યાદ આવતું નથી. ચીડાઈને, માસ્તર આમ ગોખાવ્યા કરે એ ખોટું, યાદ તે કેટલું રહે? એટલે કે ખીજાઈ જાય છે, એને રંગ યાદ આવતો નથી એટલે ખીજાઈ જાય છે અને એના જે માસ્તર છે એના ઉપર બબડે છે કે આમ જ યાદ રખાવ્યા રાખે તો એ કેટલું સારું કહેવાય. હું તે ગણિત ગોખું કે ઇતિહાસ ગોખું? એક પાકો કડકડાટ કરું છું ત્યાં બીજું મગજમાંથી ખાલીખમ થઈ જાય છે. મુઠ્ઠી પછાડીને, એટલે કે ખૂબ ગુસ્સો કરે છે. અમારે ભણવું એ કેટલુંક, રમવાનું તો જાણે નામ જ ન લેવું, એટલે કે ખીજ ઉતારે છે કે આખો દિવસ શું અમારે ભણ્યા જ કરવાનું? એક વિષય પાકો કરું તો બીજો ભૂલાઈ જાય છે, આમાં અમારે કેટલું ગોખવું? અને શું અમારે ભણ્યા જ રાખવાનું, ક્યારેય રમવાનું નહીં? હું તો હેરાન થઈ ગયો, આવું ભણતર તે કોણે કર્યું હશે? એટલે કે એમ કે છે કે આવું ભણવાનું કોને બનાવ્યું હશે? હું તો આ બધાથી હેરાન થઈ ગયો છું, પરેશાન થઈ ગયો છું. નિરાશ થઈને એ ખુરશીમાં પડે છે. એવામાં ટેબલ પર હાથ અડકતા લાલ શાહીનો ખડિયો ઢળે છે. અંજન બ્લોટિંગ વડે ડાઘા સાફ કરે છે, એથી એના આંગળા ખરડાય છે. એટલે કે પોતે ખીજમાં ને ખીજમાં આટલું બધું બોલે છે, ત્યાં ખુરશીમાં બેસે છે અને પછી ટેબલ ઉપર લાલ શાહીનો ખડિયો છે એ ઢોળાઈ જાય છે એનો હાથ લાગતા. પછી એ બ્લોટિંગ વડે, એટલે કે શાહી ચૂસનારો જે એક પ્રકારનો કાગળ આવે છે, એનાથી એ શાહી સાફ કરે છે અને એમાં એના આંગળા ખરડાય છે, એટલે કે ખરાબ થાય છે. બ્લોટિંગ પરના ડાઘ સામે જોઈને, આ બરાબર ઉપાય છે. એકવાર આ લાલ ડાઘામાં ભૂરી શાહી ભેળવું એટલે પછી કોઈ દહાડો નહીં ભૂલાય કે લાલ રંગમાં વાદળી રંગ ભેળવ્યાથી કયો રંગ ઉત્પન્ન થાય છે. તો અહીંયા જે એની શાહી ઢોળાઈ જાય છે એનાથી એને એક વિચાર આવે છે કે આમાં હું વાદળી રંગ ભેળવી દઉં અને પછી લાલ અને વાદળી રંગ મળવાથી કયો રંગ થાય છે એ હું યાદ રાખી શકીશ અને એ મને ક્યારેય નહીં ભૂલાય. એ વાદળી શાહીનો ખડિયો બ્લોટિંગ ઉપર ઊંધો વાળે છે. એને ખબર નથી રહેતી કે એથી એના હાથ તો શું, કપડાં પણ સારી પેઠે ખરડાય છે. એટલે કે રંગ મેળવવાની મથામણ કરે છે અને એમાં એટલો બધો ખોવાઈ જાય છે કે એને એ પણ ખબર નથી પડતી કે એના હાથની સાથે સાથે એના કપડાં છે એ પણ ખરાબ થાય છે. ઉત્સાહથી બરાબર જાંબુડો જાંબુડો, એટલે કે એ ઉત્સાહમાં આવી જાય છે કે લાલ અને વાદળી રંગ મેળવવાથી જાંબુડો રંગ બને છે. એ કૂદકા મારવા માંડે છે, એટલે કે એકદમ ખુશ થઈ જાય છે અને ખુશીમાં એ ઠેકડા મારવા લાગે છે. અહીં એનું ચિત્ર છે, આપણે જોઈએ છે. ફિકરથી પણ પીળા રંગનું શું થશે એ વિચારવા લાગે છે. એટલામાં એની નાની બહેન કિન્નરી પ્રવેશ કરે છે. એટલે કે એ બીજા એક રંગ તો એને મળી ગયો, હવે એ બીજા રંગ વિશે વિચારે છે. ત્યાં જ એની નાની બહેન છે એ આવે છે, જે કિન્નરી. કિન્નરી કહે, ભાઈ ભાઈ, 17 સત્તા કેટલા સો? અંજન ડાઘા સંતાડતો, એટલે કે કિન્નરી એને પ્રશ્ન પૂછે છે કે 17 સત્તા કેટલા થાય, પણ અંજન છે એ કાંઈ જવાબ આપતો નથી અને પોતાના ડાઘા છે એ સંતાડવાનો પ્રયત્ન કરે છે. પણ હું વાંચું છું ત્યારે કેમ આવી, જા નથી કહેતો. એટલે કે એનું જે ડાઘા છે પોતે ખરાબ થયેલો છે એ છુપાડવાની કોશિશ કરે છે અને એની બહેનને કહે છે કે તું અત્યારે જા, હું તને કાંઈ નહીં કહું, હું અત્યારે વાંચું છું. કિન્નરી, તું તો હમણાં કૂદકા મારતો હતો. અંજન, તેમાં તારું શું ગયું, જા તું તારું કામ કર. એટલે કે હું ભલે કૂદકા મારતો હોય એમાં તારું શું જાય, તું અહીંયાથી જા અને તારું કામ કર. કિન્નરી, પણ અંજન કે કૂદકા મારવા દઉં? અંજન ગુસ્સે થઈ, ગડબડ નહીં, જા, હું કૂદીશ ખરો પણ તને તો કાંઈ નહીં કહું. એટલે કે તું અહીંયાથી જતી રહે, ભલે હું કૂદકા મારતો હોય પણ હું તને કોઈ પણ પ્રશ્નનો જવાબ છે એ નહીં આપું. અંજન ખરેખર ફરી કૂદવા લાગે છે. કિન્નરી શાહીના ડાઘા જોઈ જાય છે. કિન્નરી તાળી પાડી, એટલે કે કિન્નરી એના શાહીના ડાઘા છે એ જોઈ જાય છે અને ખુશ થઈ જાય છે અને પછી કહે છે કે હમણાં જો હું તારી ફરિયાદ છે એ બાપુને કરું. શું કહે છે? બાપુને બોલાવવા દે, કપડાં કાળા કર્યા છે તો લગી ગાલ લાલ કરે. એટલે કે તે શાહીના ડાઘાથી કપડાં તો બગાડ્યા છે, તો હું હમણાં બાપુને બોલાવું તો એ તારા ગાલ ઉપર એક તમાચો મારશે અને તારા ગાલ પણ લાલ કરશે. કિન્નરી જવા જાય છે. અંજન તેનો હાથ ઝાલે છે. એટલે કિન્નરી જેવી એના બાપુને ફરિયાદ કરવા માટે જાય છે તે અંજન છે એનો હાથ પકડી લે છે. કિન્નરી કહે છે, મને જવા દે. અંજન, કિન્નરી, 17 સત્તા 1900 100.
કિન્નરી જતી અટકે છે. અંજનને હાસ થાય છે, પણ ત્યાં તો એમના બાપુ આવે છે. એટલે કે કિન્નરી હવે જતી નથી. શા માટે? તો કે એ જે પૂછવા આવી હતી એનો જવાબ છે એને મળી ગયો છે. પણ ત્યાં તો એટલામાં બંનેના પિતા છે એ આવી જાય છે. નિખિલ રાય: કેમ રે, સાના ધમ પછાડા ચલાવ્યા છે? એટલે કે આવી અને તરત ગુસ્સે થાય છે અને પછી કહે છે કે શું ધમ પછાડા ચલાવ્યા છે? અંજન: આ કિન્નુ મને ક્યારની પજવે છે. નિખિલ રાય: કેમ રે કિન્નર? એટલે કે એની દીકરીને પણ કહે છે કે શું કામ તું એને હેરાન કરે છે? કિન્નરી: મસ્તી તો અંજુ કરે છે, એના હાથ જુઓ, એના કપડાં જુઓ. એટલે કે કિન્નરી એના પિતાને કહે છે કે હું તો કાંઈ નથી કરતી, મસ્તી તો અંજુ કરે છે, જુઓ એના કપડાં જુઓ, એના હાથ જુઓ તો તમને ખબર પડી જશે. અંજને આંગળા અને કપડાનો ડાઘ સંતાડવાની મહેનત લીધી હોય છે તે નકામી જાય છે. ડાઘ જોતા નિખિલરાયનો મિજાજ બગડે છે. એટલે કે અંજનના કપડાં અને હાથ છે એ ખરાબ જોઈ અને નિખિલરાયને ગુસ્સો આવે છે. એ જોતા કિન્નરી ત્યાંથી સરકી જાય છે. એટલે કે હવે કિન્નરીને લાગે છે કે હમણાં બાપુ છે એ અંજનને ખીજાશે, એટલે પોતે ત્યાંથી સરકી જાય છે, એટલે કે જતી રહે છે. નિખિલરાય અંજનનો કાન પકડી, અલિયા, તું તો સુધરવાનો જ નહીં ને, રોજને રોજ તારી સામે ફરિયાદ હોવાની. એટલે કે અંજનનો કાન પકડી અને કહે છે કે તારે તો કોઈ દી સુધરવું જ નથી, કંઈક ને કંઈક તારા તોફાન તો હોય જ. એક દી બારીના કાચ ભાંગે છે તો બીજે દી દવાની બાટલી ફોડે છે. આજે શાહી ઢોળી, કપડાં બગાડ્યા, આખા ઘરમાં ડાઘા પાડ્યા. એટલે કે રોજ ને રોજ કંઈક ને કંઈક તારા પરાક્રમો તો હોય જ છે. ગુસ્સો ઉભરાતા નિખિલરાય અંજનને થપ્પડ ચોડી દે છે. એટલે કે એને ખૂબ ગુસ્સો આવે છે અને પછી અંજનને એક થપ્પડ છે એ મારી દે છે. અંજન ઢીલો ઢસ બન્યો છે. બોલ, કેમ કરતા શાહી ઢળી? ટેબલ પર નાચ કરતો હતો કે ખડીયો કાઢતો હતો? એટલે કે એને પૂછે છે કે આ શાહી છે એ કેમ કરતા ઢોળાઈ? તું શું ટેબલ ઉપર નાચ કરતો હતો? એટલે કે ટેબલ ઉપર ઠેકડા મારતો હતો કે ખડીયો કાઢતો હતો? અંજન કહે, હું લાલ શાહીમાં વાદળી ભેળવવા ગયો અને પછી અટકી જાય છે. પોતાની જે રંગોની મથામણ છે એના બાપુને કહે છે અને પછી અટકી જાય છે. નિખિલ રાય: ત્યારે તો કહે ને કે હુન્નર કરતો હતો, એટલે કે કાંઈક પરાક્રમ કરતો હતો. અંજન: ના, હું ખાતરી કરતો હતો કે બેની મેળવણીથી જાંબુડો રંગ થાય છે કે નથી થતો. નિખિલરાય: કેમ રે, કોઈ રંગારાને ત્યાં નોકરી લેવી છે કે શું? એટલે કે તું રંગોની આટલી બધી મહેનત કરે છે તો તારે શું કોઈ રંગારાને ત્યાં કામ કરવા માટે જવું છે?
માથામાં ટપલી મારી, બેસ, વાંચવાનું વાંચ. 10 વાગ્યા પહેલાં જો આ ખુરશીમાંથી હલ્યો કે બોલ્યો તો પગ જ વાઢી નાખીશ. એટલે એના પિતા છે એને એમ કહે છે કે તું અહીંયા ખુરશીમાં બેસી જા, 10 વાગ્યા પહેલાં જો આ ખુરશીમાંથી ઊભો થયો છે તો તારો પગ છે એ જ ભાંગી નાખીશ, અને અહીંયા બેસી અને વાંચવા માંડ. અંજન ગુપચુપ ખુરશીમાં ગોઠવાય છે. નિખિલરાય જવા લાગે છે. એટલે કે અંજન છે એ ચૂપચાપ બેસી જાય છે અને નિખિલરાય છે એ ત્યાંથી જાય છે. કિન્નરી: બાપુ, મા કહે છે કે તમે અંજુને મારશો માં. નિખિલરાય: એણે જ એને બગાડ્યો છે ને, તદ્દન રેઢિયાળ છોકરો થઈ ગયો છે. કાલે એના માસ્તર પણ કહેતા હતા કે ભાઈ પહેલા નંબરના ઠોઠ છે. માસ્તર ભણાવે ત્યારે ભાઈનું મન ભીતોમાં ભમતું હોય છે. એટલે કે એના પિતા કહે છે કે તારી મા છે એને જ અંજનને બગાડ્યો છે, એને જ છોકરાને રેઢિયાળ કર્યો છે. કાલે એના સર પણ કહેતા હતા કે એનું ક્લાસમાં ભણવામાં જરાય ધ્યાન લાગતું નથી. જ્યારે માસ્તર ભણાવે છે ત્યારે એ આજુબાજુ જોયા કરે છે અને કાંઈ પણ સમજતો નથી. ફાવે છે તો ઊંઘી જાય છે, નથી ઊંઘતા ત્યારે બાંકડા બગાડે છે. વર્ગના બાંકડે બાંકડે એમનું નામ કોતરાઈ ગયું છે. એટલે કે કાં તો ભણવામાં ધ્યાન નથી આપતો અથવા તો સૂઈ જાય છે અને સૂતો નથી ત્યારે બોલપેનથી બેન્ચો બગાડે છે. વર્ગના દરેક બેન્ચમાં એમનું નામ લખાઈ ગયું છે. તારી માને મોટા ભાઈના પરાક્રમો તો કહે, પછી ભલે એનું ઉપરાણું તાણે. એટલે કે તારી માને પહેલાં તારા ભાઈના પરાક્રમો તો જઈને કહે, પછી ભલે એનું ઉપરાણું લેતી. કિન્નરી જતી રહે છે. અંજન જરા પાછળ નજર કરે છે. વળી ચોપડીમાંથી માથું ઊંચું. આજે તારે માથે મોત ભમતું લાગે છે. મને એમ કે કે બાળકને કોણ કલેશ કરાવે, એટલે હું મૂંગો રહેતો હતો, પણ તમે તો મોંમાં આંગળા નાખીને બોલાવો એવા છો. માવતરપણું રહેવા ક્યાં દ્યો છો? એટલે એના પિતા એમ કહે છે કે મારે જતું કરવું પડે કે કાંઈ વાંધો નહીં, છોકરાઓને કોણ કે, પણ તમે તો મને હાથે કરીને ગુસ્સો કરાવો એવા છો.
અંજન વળી પાછો વાંચવામાં પડે છે. એની આંખો પાનામાં છે પણ ધ્યાન ઠપકામાં છે. કિન્નર કહેતી હતી કે કાલે તું વીજળી પંખાને અડપલું કરતો હતો, કોઈ દિવસ આંચકો લાગશે? એટલે અંજનના પિતા એને ઠપકો આપે છે ત્યારે વાંચવા તો બેસે છે પણ અંજનનું ધ્યાન છે એ ઠપકામાં જ છે. અને ફરી એના પિતાજી પાછું કહે છે કે કાલે કિન્નરી કહેતી હતી કે તું વીજળી પંખાને અડપલો કરતો હતો, કોઈ દિવસ તને આંચકો લાગશે તો? કિન્નરી દાખલ થાય છે, એટલે કે કિન્નરી આવે છે. કિન્નરી: પણ બાપુ, અમને આંચકો તો લગીરે નહોતો લાગતો. નિખિલરાય: હવે તું એની વહારે ધા.
બધા એને બગાડવામાં સમજ્યા છો. મને લાગે છે કે હવે મારે કડક થયા વિના નહીં ચાલે. અંજુ, ચાલ ઊભો થા. એટલે કિન્નરીએ ફરિયાદ તો કરી, પણ કિન્નરી છે એ પાછી એના ભાઈને બચાવવા માટે એના પિતાને કહે છે. ત્યારે એના પિતા કહે છે કે તમે બધા એને બગડવામાં જ સમજ્યા છો. હવે મારે જ કાંઈક કડક પગલાં લેવા પડશે, કાંઈક સજા કરવી પડશે. અંજન ઊભો થાય છે, કિન્નરી ગભરાય છે. આંખો કાઢી આમ આવ, એટલે કે એના પિતા ગુસ્સામાં બોલાવે છે. અંજન પાસે આવે છે, કિન્નરી દૂર દોડી જાય છે. એટલે કે અંજન છે એ નજીક આવે છે, પણ કિન્નરી છે એ ડરી જાય છે, તેથી દૂર જતી રહે છે. કડકાઈથી, તારે તોફાન કરવું હોય તો તારે મોસાળ પાછો ચાલ્યો જા. અહીં તો ભણવાનું, ભણવાનું ને ભણવાનું. મસ્તી કરી છે તો માર્યા વગર નહીં મૂકું. આજથી બધું બંધ છે. એટલે એના પિતા છે એને ખૂબ ખીજાય છે અને કહે છે કે તારે તોફાન કરવા હોય તો તું તારા મામાના ઘરે પાછો ચાલ્યો જા. જો અહીંયા રહીશ તો તારે ભણવું જ પડશે, મસ્તી તો જરા પણ નહીં ચાલે. પૈડું, ભમરડો, લખોટા મને સોંપી દે. સાયકલ પર બેઠો છે તો તારી વાત તું જાણ્યો. એટલે કે બધા રમકડા છે એ પણ લઈ લે છે અને સાયકલ ચલાવવાની પણ ના પાડી દે છે. ચાલ, બધું બહાર કાઢ. ટેબલનું ખાનું ઉઘાડી અંજન પૈડું અને સળિયા, ભમરડા અને ઝાડ નિખિલરાયને સોંપે છે. એટલે કે જે રમવાની બધી વસ્તુઓ છે તે અંજન તેના પિતાને સોંપી દે છે. લખોટા ક્યાં? અંજન: ખોવાઈ ગયા. નિખિલરાય: કે મોટા ભા થઈને કોઈને આપી દીધા? એટલે કે લખોટા એના પિતા માંગે છે, પણ અંજન કહે છે કે તે ખોવાઈ ગયા. ત્યારે એના પિતા કહે છે કે ખોવાઈ ગયા કે મોટા માણસ થઈને કોઈને આપી દીધા? અંજન ચૂપ રહે છે. બીજું શું શું છે? અંજન: કશું નથી. નિખિલરાય: જોવા દે. એટલે કે બીજું શું છે તારી પાસે, મને તારું ખાનું જોવા દે. નિખિલરાય ટેબલના ખાના તપાસે છે. ઊંડાણમાંથી થોડીક ખીલીઓ અને એક નાની હથોડી નીકળે છે. કેમ અંજુભાઈ, આનું કામ શું પડ્યું હતું? એકાદ મગજમાં ખોડ એટલે ચસકી ન જાય. જ્યારે એના પિતા ટેબલનું ખાનું ચેક કરે છે ત્યારે એમાંથી ખીલીઓ અને હથોડી નીકળે છે. ત્યારે ફરી એના પિતા પાછા ખીજાય છે કે આનું તારે શું કામ હતું? એકાદ ખીલી તારા મગજમાં માર એટલે તારું મગજ છે એ સરખું ચાલે. અંજન મૂંગો રહે છે, એટલે કે કાંઈ બોલતો નથી.
ફાટતે અવાજે, બોલતો કેમ નથી? એટલે કે એના પિતા છે ખૂબ ગુસ્સે થઈ જાય છે. મોંમાં મગ ભર્યા છે, હથોડી કેમ લીધી હતી? અંજન બીતે સાદે, આ ખુરશીના પાયા જરા ઢીલા થઈ ગયા હતા તે, એટલે કે ધીમે ધીમે અંજન બોલે છે કે આ ખુરશીના પાયા છે એ ઢીલા થઈ ગયા હતા, તે સરખા કરવા માટે લીધી હતી. નિખિલ રાય, તે તું સમા કરવાનો હતો કેમ? સુતારને ઘરે અવતાર લેવો હતો ને? આવો દોઢ ડાહ્યો તું ક્યાં લગી રહીશ? મારે તો તારા નામનો કેટલો કકળાટ કરવો. એટલે કે એના પિતા ફરી પાછા ગુસ્સે થાય છે અને કહે છે કે મારે તારી કેટલી મગજમારી કરવી, જો તું આવાના આવા જ કામ ક્યાં સુધી કરતો રહીશ? અંજનની આંખમાંથી આંસુ સરતા હોય છે. કિન્નરી ડરતે પગલે આવે છે. કિન્નરી, અંજુ ચાલ, માં બોલાવે છે. એટલે કે અંજન રડે છે અને ત્યારે જ કિન્નરી પ્રવેશ કરે છે અને કહે છે કે તું ચાલ, માં બોલાવે છે. નિખિલ રાય, જા એની સોળમાં સંતા. એટલે કે એને એમ કહે છે કે જા, તારી મા પાસે જતો રહે, એટલે તને કોઈ કાંઈ કહે નહીં. કિન્નરી અંજનને ખેંચી જાય છે. જતાં જતાં બાળકોના ભવિષ્ય એમની માતાઓ જ રગદોળે છે. પ્રભુ પ્રભુ. એટલે કે બંને ભાઈ બહેન જાય છે ત્યારે પાછળથી એના પિતા બોલે છે કે બાળકોના ભવિષ્ય રગદોળવામાં એટલે કે બગાડવામાં સૌથી વધારે હાથ એની માતાઓનો જ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પહેલા અંકમાં આપણે એટલું જોયું કે અંજન છે એ કેવા કેવા પરાક્રમો કરે છે અને એના પિતા છે એ બધી વાતમાં એના ઉપર ગુસ્સો કરે છે. તો હવે પછી આગળ શું થશે એ આપણે બીજા અંકમાં જોઈશું. આભાર.